નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ એક ખૂબ જ મહત્વના વિષય પર, પાક નુકસાન સહાય યોજના. ઘણા ગામોમાં એવું જોવા મળે છે કે કેટલાક ખેડૂતોને પૈસા મળી ગયા છે તો કેટલાક પૈસા હજુ સુધી અટકેલા છે. તો પ્રશ્ન એ છે કે પૈસા કેમ અટક્યા છે? તમારું નામ લિસ્ટમાં છે કે નહીં? શું કરશો તો પૈસા મળશે? આ બધા પ્રશ્નના જવાબ આ વિડીયોમાં મળશે, એટલે છેલ્લે સુધી જરૂર જુઓ. ઘણા ખેડૂતો પૂછે છે કે અમારા ગામમાં અમુક લોકોને પૈસા મળ્યા છે, અમુકને પૈસા કેમ નથી મળ્યા? તેના મુખ્ય કારણો આ છે. સર્વે દરમિયાન નામ ન નોંધાયું હોય, પાક નુકસાનની ટકાવારી ઓછી દર્શાવાઈ હોય, દસ્તાવેજ અધૂરા રહ્યા હોય, બેંક ખાતામાં ભૂલ હોય અથવા આધાર બેંક લિંક ન હોય. આ તેના મુખ્ય કારણ છે. હવે એક એક ઉદાહરણ સરળ ભાષામાં સમજીએ. આ બધા પ્રશ્નોના જવાબ આ વિડીયોમાં મળશે, એટલે છેલ્લે સુધી જરૂર જુઓ. હવે એક એક કારણ સરળ ભાષામાં સમજીએ. પેલો, આધાર બેંક લિંક નથી. આધાર કાર્ડ બેંક ખાતામાં લિંક ન હોય, ઈ કેવાયસી અધૂરી હોય તો પેમેન્ટ અટકે છે. બીજું, બેંક ખાતું બંધ હોય. લાંબા સમયથી ખાતું વપરાતું ન હોય, ખાતું બંધ હોય તો રકમ પરત જાય છે. ત્રીજું, ખોટો આઈએફએસસી કોડ અથવા ખાતા નંબર. ટાઈપિંગ એરર, એક આંકડા ખોટો હોય તો પૈસા અટકી જાય છે. ચોથું, જમીન રેકોર્ડ્સ અને સમસ્યા. સાત બારમાં નામ અપડેટ ન હોવું, વારસાઈ એન્ટ્રી બાકી હોવી. ખેડૂત મિત્રો, જો તમને પૈસા નથી મળ્યા તો આ પગલાં જરૂર લો. તલાટી અથવા ગ્રામ સેવકને મળો, તાલુકા કૃષિ કચેરીમાં પૂછપરછ કરો, બેંકમાં જઈ ઈ કેવાયસી અપડેટ કરાવો, આધાર બેંક લિંક ચેક કરો, સાત બાર અને જમીન રેકોર્ડ્સ તપાસો. જો જરૂરી હોય તો લેખિત અરજી પણ આપી શકો છો. ખેડૂત મિત્રો, યાદ રાખજો, પૈસા એક સાથે બધાને મળતા નથી. ગ્રામ, તાલુકા અને જિલ્લાના તબક્કાવાર ચૂકવણી થાય છે. અફવાઓ પર વિશ્વાસ ન કરો, માત્ર અધિકૃત માહિતી, સરકારી યાદી, કચેરીની પુષ્ટિ પર જ વિશ્વાસ રાખો. જો તમને આ માહિતી ઉપયોગી લાગી હોય તો વિડીયોને લાઇક કરો, ખેડૂત મિત્રોને શેર કરો. તમને કોઈ પ્રશ્ન હોય તો કોમેન્ટમાં જરૂર લખો. જો ખેડૂત મિત્રોના હિત માટે આવો સાચી માહિતી ફેલાવી. જય જવાન, જય કિસાન.